અમરેલીના ધારી તાલુકાના દલખાણીયા ગામમાં રવિવારે રાત્રે 8થી 12 વાગ્યાની વચ્ચે મિની વાવાઝોડું ત્રાટક્યું હતું. આ આફતથી ગામમાં ભારે તારાજી સર્જાઈ છે. અનેક કાચા મકાનોના છાપરા ઉડી ગયા અને દિવાલો ધરાશાયી થઈ. વીજ પોલ અને વૃક્ષો પણ પડ્યા, જેના કારણે વીજળી ગુલ થઈ ગઈ હતી. પશુઓના ઘાસચારાને નુકસાન થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે હજુ સુધી કોઈ નેતા કે અધિકારીએ ગામની મુલાકાત પણ લીધી નથી.
હું બેન નામ તમારું?
રેશમા જન્મ રહીશ.
રેશમાબેન, હું કાલે શું થયું હતું અને તમારે કેટલી નુકસાની છે, વાત કરો આખી.
અમારે બહુ નુકસાની થઈ. આ વરસાદ ને પવન રાતે બહુ હતો, પછી આ રસોડું બસોડું બધું પડી ગયું, પાણી ઘરમાં કરી ગયું, ઓછરીમાં બધી પાણી કરી ગયું. અત્યારે અમારે રાંધવાની ઠેકાણું નથી કે ક્યાં રાંધવું ક્યાં ખાવું, એવું બધી હાલત થઈ ગઈ.
રાતે કેવી રીતે બહુ પવન હતો?
હા, બહુ પવન હતો, બધાએ બેસીને બહાર કાઢ્યું. હા, ગઈ ટાઈમ મારા મમ્મી પપ્પા એક છે, ભાઈ એક છે, તે મજૂરી કરે છે, એ બહાર છે. અત્યારે મારા મમ્મી પપ્પા એક છે, હું દુઃખની મારે આવી છું તો અત્યારે હું કરું છું, તો હાલે છે બધું.
પણ કાલે અહીંયા શું સ્થિતિ હતી, આખી વાત કરો ને.
કાલે વરસાદ સાંજે 8, 8:30થી વરસાદ શરૂ થયો ત્યારે થોડોક પવન એ વધારે હતો. પવનમાં ચાર પાંચ મકાન પડી ગયા છે ગામમાં, કોઈના પતરા ઉડી ગયા છે અને વીજ પોલ પડી ગયા છે. વીજ પોલ રાતને લાઇટ નહોતી, રાતે 2 વાગે અમુક વિસ્તારમાં લાઇટ આવી, બાકી હાલ હજી લાઇટ આવી નથી, કામગીરી ચાલુ છે લાઇટની. અને ખેતીવાડીમાં પૂરેપૂરું નુકસાન છે. પાથરા કોઈના તણાઈ ગયા છે, કોઈને ત્યાર માંડી ગયું હોય એ પણ થોડીક બગડ્યું છે. ત્યાર પછી ઘાસચારો કોઈને બસે એમ નથી. પશુપાલન માટે જે ઘાસચારો છે એ બધાને લાગણ પૂરો થઈ ગયો છે.
શું નામ તમારું?
ખેરુનબેન.
ખેરુનબેન, શું થયું તમારે રાત્રે, શું પોઝિશન હતી અને તમારે કેટલું નુકસાન, આખી વાત કરો.
બહુ નુકસાન થયું અમારે. આ રસોડું ઉડી ગયું, ઓસરી ઉડી ગઈ, ઓલી આ હંધું ઉડી ગયું. અને વરસાદ બહુ જ ને પવન બહુ હતો. પવનમાં બહુ જ હેરાન થયા અમે. થઈ હે હા, રાંધીને ક્યાં ખાવું એમ થઈ ગયું છે.